તો આ તરફ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે સરકાર સામે બાયો ચડાવી છે અને જ્યાં વિરમગામની સમસ્યાઓ, સ્થાનિક સમસ્યાઓના મુદ્દે હાર્દિક પટેલે સીએમને પત્ર લખ્યો છે અને વિરમગામમાં પ્રાથમિક સુવિધાઓને લઈને ચિંતા અને આક્રોશ પણ વ્યક્ત કર્યો હતો, જ્યાં ઉભરાતી ગટરો અને ગંદા પાણીની સમસ્યા હલ કરવા માટે સીએમને પત્ર લખીને રજૂઆત કરાઈ છે. તો સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉપવાસ આંદોલન કરીશ તેવી પણ ચીમકી હાર્દિક પટેલે ઉચ્ચારી છે. વિરમગામથી બીજેપીથી ટિકિટ પર ચૂંટણી લડનારા હાર્દિક પટેલે સરકાર સામે હવે બાયો ચઢાવી અને સરકારની યોજનાઓ અને વિકાસની વાતો કરતા ધારાસભ્યએ પોતાના મત વિસ્તારની સમસ્યાઓને લઈને નારાજગી પણ વ્યક્ત કરી છે. તો વિરમગામ શહેરમાં ઉભરાતી ગટરો અને ગંદકીના સામ્રાજ્યથી ત્રસ્ત લોકોની વેદનાને વાચા આપવા માટે હાર્દિક પટેલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો અને વિરમગામ શહેરમાં છેલ્લા કેટલાય વર્ષોથી આ ઉભરાતી ગટરના કારણે ઐતિહાસિક શહેર શરમ અનુભવી રહ્યું છે અને નાગરિકોની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી પણ હાર્દિક પટેલ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, હવે ધારાસભ્ય હાર્દિક પટેલ કે જેમણે જ સરકાર સામે બાયો ચડાવી છે, સ્થાનિક મુદ્દે હવે તેઓ અનેક સવાલ ઉઠાવી રહ્યા છે.
કુશાગ્ર, ચોક્કસથી હાર્દિક પટેલનો એક પત્ર છે તે સામે આવ્યો છે, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ તેમણે કેટલીક રજૂઆતો પોતાનો મત વિસ્તાર વિરમગામ શહેર છે તેને લઈને કરી છે, જેમાં ગટર ઉભરાવાની સમસ્યાથી લઈને ઘરમાં ગંદુ પાણી છે તે આવે છે એનું કાયમી નિરાકરણ લાવવાની વાત તેમણે કરી છે. પત્રમાં તેમણે લખ્યું છે કે વિરમગામ શહેરના લોકોને મારી પાસેથી અનેક અપેક્ષાઓ હતી અને તે અપેક્ષાઓ ક્યાંક ને ક્યાંક પૂર્ણ છે તે નથી થઈ રહી, ત્યારે ઐતિહાસિક ગામમાં શર્મ છે તે અનુભવવામાં આવી રહી છે એ પ્રકારની વાત તેમણે કરી. સાથે ગટર ઉભરાવી સાથે પાણીનું ગંદુ પાણી છે તે મિક્સ થઈને ઘરમાં આવે છે તે બાબતને લઈને પણ તેમણે ચિંતા છે તે વ્યક્ત કરી. સાથે એવું કહ્યું કે નગરપાલિકાએ જે કરવું જોઈએ તે પણ નથી થઈ રહ્યું ને સાથે વિસ્તારમાં દબાણ હટાવવામાં આવ્યું ત્યારે ત્યારબાદ વિકાસના કામો મંજૂર થયા, ટેન્ડર પણ અપાઈ ગયું, છતાં પણ કોન્ટ્રાક્ટરો દ્વારા કામ નથી કરવામાં આવતું એ પ્રકારની વાત કરી. સાથે એક મોટો આરોપ એ પણ લગાડવામાં આવ્યો કે જે સ્ટ્રોમ વોટર ડ્રેનેજ લાઇન 11 કેવી અંડરગ્રાઉન્ડનું જે કામ હતું તેનું ભૂમિપૂજન ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું અને એને 7 મહિના વીત્યા છતાં પણ હજી 1% કામ નથી થયું એ પ્રકારની વાત તેમણે આ પત્રમાં કરી છે અને તેમણે આશા રાખી છે કે શહેરના લોકોની જે ચિંતા અને તકલીફ છે તે મુખ્યમંત્રી સમજશે અને ઝડપથી વિશેષ આયોજન કરી ટીમ મોકલી અને આનું કાયમી નિરાકરણ લાવવામાં આવશે અને જો આ નિરાકરણ નથી આવતું તો તેમણે પોતાના લોકોની જે મત વિસ્તારના લોકો છે તેમની સાથે તેઓ ઉઠશે અને એક આંદોલન કરવાની પણ ચીમકી છે તેમના દ્વારા પત્રમાં ઉચ્ચારવામાં આવી છે. એટલે હાર્દિક પટેલના અચાનક આ પ્રકારના પત્રથી અનેક ચર્ચાઓ છે તે ગુજરાતની જે રાજકીય ગલિયારાઓ છે તેમાં થઈ રહી છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો વિરમગામથી બીજેપીથી ટિકિટ પર ચૂંટણી લડનારા હાર્દિક પટેલ કે જેઓ હવે સરકાર સામે જ બાયો ચડાવી રહ્યા છે. પોતાના જે વિસ્તારના સ્થાનિક મુદ્દાઓ છે અને સ્થાનિક મુદ્દાઓ કેટલાય સમયથી હલ ન થવાને કારણે આક્રોશમાં જોવા મળ્યા હતા ધારાસભ્ય, અને સાથે હવે અલ્ટિમેટમ પણ આપ્યું છે કે જો ત્વરિતથી આ કામગીરી, આ જે સમસ્યાઓ છે સ્થાનિકોની, તેનું નિરાકરણ નહીં આવે તો તેઓ પણ આંદોલનના મૂડમાં છે. તો સાથે જે તે દરમિયાન જેટલા પણ સમયથી આ શહેરની ઉભરાતી ગટરો છે અને ગંદકી છે તેને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા.